હેલો ફ્રેન્ડ્સ, હું છું Doctor Avni Kannar, gynecologist from Venus Women's Hospital and I V F Center, Rajkot. આ વિડીયોમાં હું ન્યૂ મોમીઝને એમના ન્યૂબોર્ન બેબીની કેર માટેની ઇમ્પોર્ટન્ટ ટિપ્સ આપીશ. First is encourage breast feeding on demand, એટલે કે દર બેથી ત્રણ કલાકે બાળકને બ્રેસ્ટ ફીડિંગ માટે એન્કરેજ કરવું જોઈએ અને દર વખતે બાળકને ફીડ કરાવ્યા પછી બર્પિંગ પણ થવું જોઈએ. સેકન્ડ પોઈન્ટ is, mummy અને બેબીને પોસિબલ હોય એટલું સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટમાં રહેવા દેવું જોઈએ. તેનાથી બાળકના શરીરનું ટેમ્પરેચર ઘટવાનું કે બાળક ઠંડુ પડવાનું જોખમ ઘટી જાય છે. તેમજ મમ્મી અને બાળક વચ્ચે ઇમોશનલ બોન્ડિંગ માટે પણ ખૂબ જ મહત્વનું છે. Third point is care of umbilical cord stump. Generally birth પછીના સાતથી દસ દિવસમાં કોર્ડ સ્ટમ્પ સુકાઈને નીકળી જતો હોય છે. ત્યારબાદ જ બાળકને નવડાવવું જોઈએ. જ્યાં સુધી કોર્ડ સ્ટમ્પ નીકળી ન જાય ત્યાં સુધી એ એરિયાને ક્લીન અને ડ્રાય રાખવું જોઈએ. ફોર્થ પોઈન્ટ is, બાળકના બર્થ પછી જનરલી મમ્મી કે જે બીજા કેરટેકર હોય તેના સિવાય વધારે વ્યક્તિઓએ બાળકની નજીક જવું, તેને વધારે ટચ કરવાનું ટાળવું જોઈએ. તે બાળકને ઇન્ફેક્શન પહોંચાડી શકે છે અને દર વખતે બાળકને ટચ કરતા પહેલાં હેન્ડ સેનિટાઈઝ કરવા જોઈએ.